Jayshreeradhekrishna. તો ભાઈ ફાઇનલી આપણે ત્રણ ચાર દિવસ પહેલા એમ કે આવ્યા હતા કે મેળાની કેવી તૈયારી ચાલે છે. તો ભાઈ આજે જો આઠમના અમે સ્પેશિયલી એમ કે મેળામાં જ અમે પહોંચી ગયા છે. તો મારી યારે અત્યારે શું કે રોહિત, મેળો એન્જોય કરવાનો હે ને?
ઓ મેળો એન્જોય કરવાનો.
હાલા એક લઈ લે માઇક લે, એમાં બોલ જામ. હું મેળો એન્જોય કરવાનો હે ને આપણે?
હા હો, મેળો ફૂલ એન્જોય માં હે હો આપણે.
તો ભાઈ ફાઇનલી અમે આઠમના મેળામાં પહોંચી ગયા છે. તો જો એમ કે આ એન્જોયમેન્ટ કેવું હોય અને કઈ કઈ એમ કે નવી રાઈડ આવી ને એ આપણે હવે ખબર પડશે, કારણ કે લાસ્ટ ટાઈમ આવ્યો ત્યારે કઈ આટલી તૈયારી થઈ નથી. બટ આ વખતે એમ કે પબ્લિક. તો ચાલો ભાઈ હવે થોડીક વારમાં અમે એન્ટર થવાના છીએ, તો તમને ખબર તો પડી જ જશે કે શું નવી રાઈડ આવી છે. તો ફાઇનલી ભાઈ અમે ને અમારા આ લંગા છે ને એ ભેગા થઈ ગયા અમારા સુજલભાઈ. આ આ બધા હજી નક્કી નથી કરી શકતા, હજી નક્કી નથી કર્યું કે એને કઈ રાઈડમાં બેહવું હે. આ રવિભાઈ અમારે રાજકોટ થી ઠેઠ આવ્યા, રાજકોટ થી.
મેળામાં કઈ જગ્યાએ? અમે મેળામાં જ છે. રાઈડ ઉપર જ માણસ
ચાલો ભાઈ અમારે આ લંગા છે ને એ હાયલા હાયલા હાલ છે, પણ હવે આમાં ક્યાં એ જાય ને એનું કઈ નક્કી નથી અમને. હવે કેના ઉપર રાઈડ સવારી કરાવ, ખાલે ખાલી હાયલા જ જવાના હે. કેમાં બેહવાનું હે કે નથી બેહવાનું?
બેહવાની ઈચ્છા તો હે, પણ બધા આગળ, એટલે એવું મને લાગે કે અમે કાલ ઉપર રાખશું બેહવાનું.
એવું હે?
હા,
આજે હું ખાલી ફરવાનું જ લાગે.
આજે ખાલી ફરવાનું જ છે, બધું જોઈ લેવાનું કે કઈ રાઈડ સારી છે ને કાલે પછી એમાં બેસવાનું એમ.
આ રામભાઈ ને જો મેળામાં પહોંચી ગયા. કે ભાઈ બેઠા કે ન બેઠા? તો હારું લ્યો હાલો.
પોરબંદર મેળામાં ભાઈ અમારા કોઈ મળતા નથી, બટ આ વખતે મળે છે તો ટ્રાફિક ઓછી છે આ વખતે. વરસાદ બહુ. આ જો આ પાછા મળે અમને, અમારા પડોશી જ મળે છે આ બધા. આ જડેશ્વર મેળામાં તો મળતા જ હોય, બટ હવે પોરબંદર મેળામાં અમને ભેગા થવા માંડ્યા.
આનો પેલા સીન લઈ જાય, લાઈનમાં આવશે.
આવી ગયા આવી ગયા આવી ગયા. ભાઈ આ વખતે છે ને રેકોર્ડ તૂટી જવાનો છે, કારણ કે પોરબંદર મેળામાં કોઈ દિવસ અમારા પાડોશી લોકો અમને ભેગા નથી થયા, બટ આ વખતે અમને ભેગા થઈ ગયા છે. એટલે એમ કે ફાઇનલી ભાઈ આપણે ચોપાટી પહોંચી ગયા છે. જો ચોપાટીનો માહોલ. ચાલો ભાઈ અમને અમારા લતાબેન ભેગા થઈ ગયા છે, ખાતા નથી. આ શું કે મનીષ જીજુ, શું કે મનીષ જીજુ સારું હે ને લતા? હે આ આ પાર્ટી અહીંયા જ રહી અમારી આખી. હા હાલ પછી મેળા ભાઈ ભાઈ. રાજકોટમાં મેળો છે, રાજકોટ વાળા અમારા અહીંયા મેળો કરાવે, અમારા પોરબંદર નો મેળો જેવો છે. શું કે રવિભાઈ?
કઈ નો ઘટે આપડા પોરબંદર ના મેળામાં હો.
મેળામાં આવવું પડે. હા,
તો પોરબંદર મેળા સિવાય આપણે મજા આવે જ નહીં. મેળો તો કરવો જ પડે એક વાર તો મેળો.
મેળામાં મને મારા પપ્પા ને એ ભેગા થઈ ગયા છે. આમ તો મોસ્ટલી અમે બધા અલગ અલગ નીકળ્યા હતા, બટ એની યારે અમે અત્યારે ભેગા થઈ ગયા છીએ. આ જો દેવુબેન ને મારા પપ્પા ની બધા અહીંયા ભેગા થઈ ગયા. અમને ક્યાં ગયા જીજાજી? એવું હે? હાલો તો પછી મળ્યા, બાય બાય. તો હરખો અવાજ તો, કારણ કે દૂર પડી ગઈ, દૂર. ચાલો ભાઈ, ફાઇનલી આ વખતે પોરબંદરના મેળામાં એમ કે અમને કોઈ દી અમારા નથી રિલેટિવ ભેગા થયા કે કોઈ દી પાડોશી ભેગા નથી થયા, બટ આ ટાઈમ અમને આ વખતે ભેગા થઈ ગયા હો. હા રવિ, આ ભાભી હાટું પર્સ નથી લેવાનું કેમ? ચાલો અમારા લીલાભાઈ છે થોડી કિચનની ખરીદી કરવા માટે થોડાક આગળ ગયા. આ લંઘાનું કઈ નક્કી ન હોય, લેવું હોય તો ખરીદી કરે, નકર ચેક કરીને પાછા આવતા જ રહે. જો ભાઈ વરસાદ અમારે ચાલુ હોય, વરસાદ ભલે ચાલુ હોય પણ મેળો કરવાનો કા કારું? વરસાદ ચાલુ હોય મેળો કરવાનો ને?
હા.
ચાલો ભાઈ, મેળો ચાલુ હે. ચાલો ભાઈ, નગરપાલિકા પોરબંદર યોજના જવાનું નથી ને આપણે સોજલ? ચાલો ભાઈ, રાતના હવે જે કોણ સેલિબ્રિટી આવવાનું એ ખબર નથી, પણ અમે વેલા મોડા જરૂર સેલિબ્રિટી થઈ જાય એવી દુઆ કરજો, અમારા સબસ્ક્રાઇબ વધારજો. લીલા કાલા ખટ્ટા ખાવાને જ જાવ ને. ચાલો ભાઈ, ઓલમોસ્ટ સાડા સાત વાગી ગયા છે, પણ હવે થોડાક ટાઈમમાં ઘરે જવાનો પણ આપણે ટાઈમ આવી જાય. હજી અમારા લંઘાવને ખબર નથી કે હજી ક્યાં જવું કઈ ખબર નથી. ચાલો ભાઈ, વરસાદ ફૂલ છે, હવે ઘરે જવાનો. તો પોરબંદરમાં એક તો વરસાદ અમારે ઘટે નહીં. હાવ હાલો હાલ લંઘા નીકળવા માંડ્યા. હાલે કાના નીકળો જલ્દી હવે, એટલે કહો નીકળો, હાલો નીકળો. ચાલો ભાઈ, ફાઇનલી હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અમારે. અને આ લંઘાવ થોડુંક લંચ ડિનર કરવાનું હતું એ કરી લીધું છે. હવે પબ્લિક છે, હવે હેરાન થવા માંડી અને ફટાફટ ફટાફટ આ ભાઈનું ધ્યાન બીજી બાજુ છે. ફટાફટ હવે બધા માણસો નીકળવા માંડ્યા. વરસાદ ચાલો ભાઈ રોહિતભાઈ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને હવે.
હા હો.
હાલો ભાઈ, આજે વરસાદ ચાલુ છે અને હવે બધા પબ્લિક છે ને એ હવે ઘરે જવા માંડી છે, કારણ કે વરસાદને લીધે મેળાની મોજ બગડી ગઈ.
હવે તો હવે તો ઠંડી પણ લાગે હો ભાઈ થોડી થોડી.
ઠંડી રોહિતભાઈને ઠંડી લાગવા માંડી છે અમારે. તમે જોવો હવે બધા ખેંચવાવાળી કરવા માંડ્યા છે. ચલો ભાઈ, ફાઇનલી હવે આ મોબાઈલ છે ને અમે ડેકીમાં રાખી દઈએ છીએ, કારણ કે વરસાદ બહુ છે અને ખરેખર પલળી જાય. અને આજનો વ્લોગ પણ આપણે અહીંયા પૂરો થાય છે. કા રોહિતભાઈ?
હા હો.
ચાલો, ગુડ નાઇટ, બાય બાય.